Amreli કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરની Kanu Kalasaria સાથેની બેઠક. મહુવાના પૂર્વ ધારાસભ્ય Kanu Kalasaria સાથે જેનીબેને યોજી બેઠક. મહુવા વિધાનસભા Amreli લોકસભા બેઠક હેઠળ આવતી આ બેઠક છે. પૂર્વ ધારાસભ્ય Kanu Kalasaria સાથે જેનીબેને ચૂંટણીને લઈને બેઠક કરી. પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત અને વિરજી ઠુમ્મર સહિતના નેતાઓ તેમાં હાજર રહ્યા. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હરેશ ખુમાણ. હરેશ, જે બેઠક કરી હતી, શું ખાસ ઉદ્દેશ્ય રહ્યો આ બેઠકનો અને શું આ બેઠક વિશે વધુ માહિતી?
ચોક્કસ, Amreli લોકસભા સંસદીય મત વિસ્તારમાં 7 વિધાનસભા આવી છે, તેમાંની એ મહુવા વિધાનસભા છે અને મહુવા વિધાનસભા મહત્વની ગણવામાં આવે છે. ત્યારે મહુવાના પૂર્વ ધારાસભ્ય Kanu Kalasaria, તેમની સાથે કોંગી ઉમેદવાર Jenny Thummar, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત, વીરજીભાઈ ઠુમર સહિતના નેતાઓએ બેઠક યોજી હતી. થોડા દિવસ પહેલા પ્રદેશ પ્રમુખ CR Patil જેઓ રાજુલા આવ્યા હતા તે દિવસે જ Kanu Kalasaria સાથે એક બેઠક યોજી હતી અને પરંતુ ક્યાંક ને ક્યાંક એ બેઠક નિષ્ફળ નીવડી હતી. ત્યારે આજે કોંગ્રેસના નેતાઓએ કનુભાઈ કળસરિયા સાથે બેઠક યોજી હતી અને મહુવા વિધાનસભા વિસ્તારની જે બેઠક છે તે મહત્વનો વિસ્તાર છે. ત્યારે કોંગ્રેસ અગ્રણી પૂર્વ ધારાસભ્ય Kanu Kalasaria સાથે ચૂંટણીલક્ષી બેઠક યોજાઈ હોય તેવી ચર્ચાઓ હાલ મળી રહી છે. જી
હરેશ, આભાર આપનો તમામ માહિતી બદલ.